ગુડ મોર્નિંગ રાજકોટ. તારીખ 15 જૂન 2024. રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ જોવા માટે આપણે જોઈએ. આ પાઉજા ધાણા છે, શું ભાવ વેચો?
80 રૂપિયા.
જેનો ભાવ 80 રૂપિયા કિલો થાય છે પાઉજા ધાણા.
80 નો કિલો. હાલો ભાઈ, હાલો 80.
આ કમોસમી મૂળા છે, જેનો ભાવ 20 રૂપિયા પાથરાનો છે. આ લાલ સાઉથ ઇન્ડિયન ભાજી છે, શું ભાવ વેચો? 8થી 10 રૂપિયા પૂરીઓ વેચાય છે. આ લોકલ મેથી દેશી આઈની, શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો હો? આ લોકલ મેથી 15થી 20 રૂપિયા પૂરીયું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? ખાટડી. ખાટડીથી ખેડૂત આવે છે મેથી લઈ. આ લાલ તાંજરીયો છે આખા પાનનો, શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 10થી 12 રૂપિયા પૂરીયું વેચાય છે. આ લીલી ડુંગળી છે, એક નંબર સાફ કરેલી, જેનો ભાવ 100 રૂપિયાથી માંડીને 120 રૂપિયા કિલો વેચાય છે. આ ફુદીનો છે, જે ધમાલ પરથી કાળુભાઈ ખેડૂત છે, જે ફુદીનો લઈને આવે, 5 રૂપિયા પૂરિયું વેચાય છે.
ભારી દીધી ને ભારી એને.
આ મીઠો લીમડો છે, જે 10ના 2 પૂરિયા વેચાય છે. આળવીના પાન છે, શું ભાવ વેચો ભાઈ?
15 રૂપિયા 15.
જેનો ભાવ 15 રૂપિયા પૂરિયું વેચાય છે. આ વજનવાળી મેથી નાસિક, શું ભાવ વેચો છો? 100 રૂપિયા વેચાય છે વજનવાળી મેથી નાસિક.
આવો જોયો મારો ભાઈ. આવો જોઈએ.
આ કલીમલીની ભાજી છે, જે વરસાદના પાણીથી થાય છે અને દવા ખાતર વગરની થાય છે અને જેનો ભાવ 8 રૂપિયાથી માંડીને 10 રૂપિયા પૂર્યું વેચાય છે. આ બહારનો માલ નાસિક. આ પણ બહારનો માલ. આ મીડિયમ ડુંગળી છે, જેનો ભાવ 70 રૂપિયાથી 80 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર પાલક છે, જે ભીમગઢનો છે. હું ભાવ વેચો ભાઈ? જે 3 રૂપિયા પૂર્યું વેચાય છે અને સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે ભીમગઢથી પાલક લઈને આવે છે. આ ઝીણી મેથી અહીંની લોકલ, જે કેમિકલ ફ્રી, દવા ખાતર વગરની તૈયાર કરવામાં આવે છે.
ખેડૂનો સીન આવો છે. બકાલાના સીન લઈને
આ ખેડૂત છે. કયું ગામ ભાઈ તમારું?
રોણકી.
રોણકીથી આ ભાઈ આવે છે આ ઝીણી મેથી લઈને. શું નામ તમારું ભાઈ?
મુકેશભાઈ.
મુકેશભાઈ ખેડૂતનું નામ છે, જે રોણકી ગામથી આવી કેમિકલ ફ્રી, દવા ખાતર વગરની મેથી લઈને આવે છે અને જેનો ભાવ 3થી માંડીને 4 રૂપિયા પૂર્યું વેચાય છે.
પૂરી હાટું રાખી દીધું તમે.
આ દેશી લોકલ અહીંનો તાંજરીયો છે, જેનો ભાવ 10થી 12 રૂપિયા પૂર્યું વેચાય છે. દેશી લોકલ તાંજરીયો.